વેલંજા કેનાલ રોડ પર મહિન્દ્રા કંપનીની દોડતી કારમાં અચાનક આગ લાગી હતી. કાર ચાલક બેંક કર્મચારી કારમાંથી બહાર નીકળી જતા બચાવ થયો હતો. વહેલી સવારે 6 વાગ્યાની ઘટના બાદ Surat ફાયર વિભાગને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આખી કાર ગણતરીની મિનિટોમાં બળીને ખાખ થઈ ગઈ હતી. કાર માલિક બંકિમ ચૌધરીએ જણાવ્યું હતું કે હું અડાજણ એલપી સવાણી પાસેના અભિષેક રેવન્યુમાં રહું છું અને અમદાવાદની એક બેંકમાં ફાઇનાન્સ વિભાગમાં કામ કરું છું. રજાના દિવસમાં Surat ઘરે પરિવાર પાસે આવ્યો હતો. સવારે કાર ડ્રાઈવ કરી અમદાવાદ જતો હતો. અચાનક કારની હેડલાઇટ બંધ થઈ ગઈ ત્યારે બોનેટમાંથી વધુ ધુમાડો નીકળવા લાગ્યો હતો, જેથી કાર રોડ બાજુએ પાર્ક કરીને નીચે ઉતરી પાણીની શોધમાં આજુબાજુ ગયો હતો અને પરત ફરીને આવતા કાર સળગવા લાગી હતી. કેટલાક રાહદારીઓએ મદદે દોડી આવ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે આ અંગે ફાયરને જાણ કરી લોકોએ આગને કાબૂમાં લેવાની મહેનત કરી હતી. ફાયરના જવાનોએ ત્યાં પહોંચી પાણીનો મારો કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. દોડતી કારમાં આગ લાગવાનું પાછળનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. કાર 3.5 વર્ષ જૂની છે. કંપનીને જાણ કરાઈ આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Azhar Qureshi, G 24 News.